dholkaમાં એક અઠવાડિયાથી FMCT સ્કૂલ રોડ પર ભરાયેલા 2થી 3 ફૂટ વરસાદી પાણીનો નિકાલ ન કરાતા કોંગ્રેસ દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર અપાયું. અમદાવાદ જિલ્લાના dholka નગરમાં આવેલા FMCT સ્કૂલ રોડ પર છેલ્લા એક અઠવાડિયાથી 2 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા છે, જેનો dholka નગરપાલિકા દ્વારા નિકાલ ન કરવામાં આવતા આજે dholka શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા dholka નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા અને ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા સમક્ષ રજૂઆત કરી વરસાદી પાણીનો નિકાલ કરવા માંગણી કરી હતી. કોંગ્રેસ દ્વારા આ મુદ્દે ચીફ ઓફિસર જતીનભાઈ મહેતાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ વેળા dholka નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસૂર ખાન તાલુકદાર, મ્યુનિસિપલ કાઉન્સિલર હનીફ ખાન મુનશી, FMCT સ્કૂલના કાસિમભાઈ મોમીન હાજર રહ્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યું છે કે એક અઠવાડિયા અગાઉ પડેલા ભારે વરસાદના કારણે FMCT road ઉપર 2થી 3 ફૂટ જેટલું પાણી ભરાયું છે. એક સપ્તાહ બાદ પણ નગરપાલિકા દ્વારા આ વરસાદી પાણીનો નિકાલ કરાયો નથી. આથી FMCT સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને આ વરસાદી પાણીમાં જોખમ ખેડી સ્કૂલે જવું પડે છે. દુર્ઘટના થવાની સંભાવના છે. આ વિસ્તારમાં જૈનબ વિલા, ગુલિસ્તા પાર્ક 1 અને 2 એમ કુલ 3 સોસાયટીઓ આવેલી છે. ત્યાં રહેતા સ્થાનિક રહીશોને પણ આ વરસાદી પાણીમાંથી પસાર થવું પડે છે. આ રોડ ઉપર દુકાનો પણ આવેલી છે. આ વરસાદી પાણી ભરાતા દુકાનદારોને પણ હાલાકી પડે છે. કલીકુંડ અને પુલેન સર્કલ તરફ જવાના આ મહત્વનો માર્ગ હોવાથી વહેલી તકે અહીંથી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવા કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.
બોલો.
આજ રોજ dholka નગરપાલિકામાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે FMCT road પર FMCT સ્કૂલ આવેલી છે, ત્યાં 8-8 દિવસથી પાણી ભરાયેલા છે ને ખેતરોમાંથી જે પાણી આવે છે એનો કોઈ નિકાલ નથી ને ત્યાં પાણીનો કોઈ નિકાલ થતો નથી ને ત્યાં પાણી ભરાયેલા છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી ને વિદ્યાર્થીઓના રિસ્ક લેવા તૈયાર નથી, એટલું પાણી ત્યાં ભરાયેલું છે. આજ રોજ FMCT સ્કૂલ તરફથી અને dholka શહેર પ્રમુખ તરફથી આવેદનપત્ર ચીફ ઓફિસરથી પ્રમુખશ્રીને રજૂઆત કરવામાં આવે, ત્યાં મશીન મૂકીને બી તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં આવે તો સ્કૂલમાં બી ચાલુ થાય, હાજરી વિદ્યાર્થીઓ આવી શકે. 8 દિવસથી કોઈ સ્કૂલમાં વિદ્યાર્થી આવતું નથી.